ગુજરાત પોલીસની સૌથી મજબૂત ગણાતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમનું એક મોટું ઓપરેશન પાર પડ્યું છે. ગુજરાત પોલીસની સૌથી મજબૂત ગણાતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમનું મોટું ઓપરેશન પાર પડાયું છે. પોલીસે 2200 કરોડથી વધુના માધુપુરા ક્રિકેટ સટ્ટાના મુખ્ય સૂત્રધાર હર્ષિત જૈનને દુબઈથી ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને તેની ટીમે આ મિશન પાર પાડ્યું હતું. હર્ષિત જૈન સામે લુકઆઉટ સર્ક્યુલર અને રેડ કોર્નર નોટિસ પણ નીકાળવામાં આવી હતી. તો દુબઈ પોલીસે હર્ષિતને લોકેટ કરી લીધો હતો અને પછી સ્ટેટ મોનિટરિંગ સેલ સાથે સંકલન કરી અને તેને ડિપોર્ટ કર્યો હતો. માધુપુરા કેસમાં હર્ષિત જૈન પકડાયા બાદ પોલીસ હવે સૌરભ અને અમિત મજીઠિયા સુધી પહોંચશે. આ સહિત અન્ય બુકીઓ પણ સકંજામાં આવશે. તો વિદેશ ગયેલા બુકીઓ હવે એસએમસી ટૂંક સમયમાં સકંજો મજબૂત કરશે. માધવપુરા પોલીસ સ્ટેશનમાં જે બુકીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો તે બુકીઓ વગદાર છે અને કરોડોનો આસામી છે. તેઓ વિદેશમાં વસે છે અને પોતાનો ધંધો કાયદેસર હોવાની વાતો સ્પષ્ટ જણાવી રહ્યા છે. આ કેસમાં જે બુકીઓના નામ ખુલ્યા હતા તે બુકીઓ આઈપીએસ અધિકારીઓ અને રાજકીય ઘરોબો ધરાવે છે. આમ બુકીઓના રાજકીય દબાણથી તપાસ ઓછી થઈ હોવાનું મનાય છે. તો પીસીબીએ રેડ કરી ત્યારે 7 mobile, 3 laptop, 536 chequebook, 538 debit card, 14 POS machine, 193 SIM card, 7 PAN card, 83 કંપનીના સિક્કા, 20 ડિજિટલ સિગ્નેચર ડિવાઇસ અને રોકડ મળી 3.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
તે સિવાય જે રેડ કરવામાં આવેલ હતી, આ અમદાવાદ શહેરના માધવપુરા ખાતે સુમેલ બિઝનેસ પાર્ક છે, જે ત્યાં બ્લોક જેમાં આવેલ, એમાં 128 નંબરની ઓફિસ, જે મહાવીર એન્ટરપ્રાઇઝ નામની કંપની જે છે અજય કુમાર જીતેન્દ્ર કુમાર જૈનના નામે ચાલતી હતી, પણ એ કંપનીનું સંચાલન જે છે હર્ષિત જૈન આરોપી, જે આ કામના મુખ્ય આરોપી છે, જેના ઘરમાં રેડ, ઓફિસમાં રેડ કરવામાં આવેલ હતી અને જે ત્યાં બેસીને આ બધું ક્રિકેટ સટ્ટા, બેટિંગ અને ગેમ્બલિંગ અને ડબ્બા ટ્રેડિંગના સંચાલન કરતા હતા અને જેના પાસે આ બધા જે છે ભાડાના અકાઉન્ટ, ડમી સિમ કાર્ડ અને બધી વસ્તુઓ કબજે કરવામાં આવેલ હતી. તો એ આરોપી દ્વારા જે છે આ ઓફિસની સંચાલન કરવામાં આવતી હતી. તો આ જે છે એની એમો એવી રીતની હતી કે તેઓ અલગ અલગ વ્યક્તિઓના નામે ખોટા ભાડા કરારો બનાવી, તે ખોટા ભાડા કરારો અમદાવાદ શહેરમાંથી ગુમાસધારાનું લાયસન્સ મેળવી, આ ગુમાસધારાના જે લાયસન્સ મેળવ્યા પછી યુઝ કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા અને એ દસ્તાવેજોના આધારે જે છે જુદી જુદી કંપનીઓના સિમ કાર્ડ ખરીદતા હતા. આજે સિમ કાર્ડ ત્યાં સ્થળ ઉપરથી કબજા કરવામાં આવેલ હતા. એ તપાસ દરમિયાન જાણવા મળેલ કે આ જે સિમ કાર્ડો છે, આ સિમ કાર્ડ એ લોકો વોટ્સએપ અકાઉન્ટ જે છે ઓપરેટ કરવા માટે યુઝ કરતા હતા અને પછી સિમ કાર્ડ તોડી નાખતા હતા અને જે આ જે સિમ કાર્ડમાંથી જે વોટ્સએપ એપ્લિકેશન ડાઉન કરી લોડ કરીને જે અકાઉન્ટ ચાલતા હતા, એ અકાઉન્ટથી આ ગેમ્બલિંગની અને ડબ્બા ટ્રેડિંગની ગતિવિધિઓ ચાલતી હતી. અને આજે જે ગેમ્બલિંગના જે નાણાં છે એ જે અનધિકૃત રીતે મેળવેલા બેંક અકાઉન્ટમાં જમા થતા હતા. આવી રીતે ત્યાં જે છે એમાં મોબાઈલ ફોન અને લેપટોપમાંથી અનેક આઈડી મળવામાં આવેલ હતી, જેમાં જે છે મુખ્ય આઈડી જે છે cricketbet9.com, જે મહાદેવ નામની બુક છે, Sky Exchange, Diamond Exchange, Bet B, Khalifa book, Radhe book, Mahadev book અને સીબીટીએફ જેટલી જુદી જુદી જે છે ગેમ્બલિંગ માટેની ત્યાં એપ્લિકેશન્સ અને આઈડી સ્થળ ઉપરથી મળેલ હતી. તો આઈડીઓની એસએમસી દ્વારા તપાસ કરવામાં આવેલી અને કઈ રીતે કયા બેંક અકાઉન્ટમાંથી કયા આઈડીથી રમીને નાણાં જમા થયા છે તેવું પણ લિંક જે છે એસએમસી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. અને જે નાણાં જે છે આ ખોટી ડમી જે કંપનીઓ બનાવેલ હતી એ નાણાં જે છે આ જે કંપનીઓમાં જમા થયા છે એ નાણાં જે છે કોણે જમા કરાયા છે, આ નાણાં જે જમા કરાયા પછી કયા બીજા અકાઉન્ટમાં ગયા છે એની પણ ઊંડાણપૂર્વકની તપાસ એસએમસી દ્વારા કરવામાં આવેલી. ત્યાર પછી જે છે હર્ષિત જૈન, જે આ ગુનાના મુખ્ય આરોપી અને જેની ઓફિસમાંથી આ બધી ગતિવિધિઓ ચાલતી હતી અને જેની ડબ્બા ટ્રેડિંગ, ક્રિકેટ સટ્ટા, બેટિંગ, ગેમ્બલિંગમાં મુખ્ય ભૂમિકા હતી, અમને એ ખબર પડી કે આરોપી જે છે કોઈ પણ જગ્યાથી આ ભારત દેશ છોડીને દુબઈ ભાગી ગયા છે, જેથી અમે આરોપીને લોકેટ કરવાની કાર્યવાહી ચાલુ કરી. ઇન the mean time આ સમય દરમિયાન આરોપી વિરુદ્ધના સેક્શન 70 સીઆરપીસીનો વોરંટ આરોપી વિરુદ્ધ મેળવવામાં આવેલ. આરોપી વિરુદ્ધ જે છે લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરાવવામાં આવેલ અને ભારત સરકાર દ્વારા આરસીએનની દરખાસ્ત મોકલી આરોપી વિરુદ્ધ જે છે આરસીએન પણ ઇન્ટરપોલ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ હતી. આ આરસીએન આધારે આરોપી જ્યારે લોકેટ થયા તો આરોપીને લોકેટ થયા પછી આરોપી વિરુદ્ધ જે છે 9/12/2023ના રોજ ગુજરાત રાજ્યના Home Department, Ministry of Home, MHA New Delhi, MEA New Delhi મારફતે જે એક્સ્ટ્રાડિશન, જે પ્રત્યાર્પણની દરખાસ્ત જે છે આ દુબઈ ઓથોરિટીઝને મોકલવામાં આવેલ હતી અને એ જે પ્રત્યાર્પણની જે દરખાસ્ત છે એના આધારે 5/9/2025ના રોજ આ આરોપીને ડિપોર્ટ કરવામાં આવેલ છે અને ત્યારબાદ જે છે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી આરોપીની કસ્ટડી જે છે એસએમસીના તપાસ કરનાર અધિકારી દ્વારા મેળવવામાં આવેલ છે અને આરોપીને જે છે આજ જે છે 6/6/2025ના, 5/6/2025ના રોજ ધોરણસરની ધરપકડ કરવામાં આવેલ છે. આ તપાસ દરમિયાન કુલ રૂપિયા 2300 કરોડ જેટલા ટ્રાન્ઝેક્શન જે છે જુદા જુદા આવા પ્રકારના ખાતામાં થયેલ હોવાનું તપાસમાં પ્રસ્થાપિત થયેલ છે.